હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ ઈમાં પ્રકરણ નંબર 5નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી YouTube channel SS Gujarat Education owner by Sonar Shubham, એટલે કે મારા દ્વારા થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે મિત્રો, એ તમને 50 રૂપિયામાં આપણી યુટ્યુબ ચેનલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવશે. જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો શરૂ કરીએ આપણો આજનો વિડીયો. મિત્રો, જોઈએ આપણો આજનું સોલ્યુશન ધોરણ 11 economics gala assignment vibhag Eમાં ચેપ્ટર નંબર 5, એટલે કે જે ગાલા અસાઇનમેન્ટ છે એમાં ઇકોનોમિક્સનો છેલ્લો વિડીયો મિત્રો આ રહેશે. ઓકે, તો મિત્રો જોઈએ આનું સોલ્યુશન અને તે પહેલાં મિત્રો જણાવી દઉં, હજુ પણ પરીક્ષામાં કંઈ વાર નથી રહી. ભલે એક દિવસ બાકી હોય કે 10 દિવસ બાકી હોય કે 5 દિવસ બાકી હોય, તમે ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન ખરીદી શકો છો માત્ર 50 રૂપિયામાં. બધા વિભાગોનું, બધા વિષયોનું સોલ્યુશન ગાલા અસાઇનમેન્ટનું. ઓકે મિત્રો, જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે માત્ર 50 રૂપિયામાં મિત્રો તમને પ્રોવાઈડ કરવામાં આવશે, તો જરૂરથી એ કોલ કરીને મેળવી લો મિત્રો. ઓકે, તો શરૂ કરીએ મિત્રો આપણો આજનો વિડીયો ધોરણ 11 economics gala assignment vibhag Eમાં ચેપ્ટર નંબર 5 સ્ટાર્ટ. ઓકે, ઉત્પાદન ખર્ચ વિવિધ ખ્યાલોની સમજૂતી આપો. કે ઉત્તર, અર્થશાસ્ત્રમાં ઉત્પાદન ખર્ચના વિવિધ ખ્યાલોની વાસ્તવિક ખર્ચ ખ્યાલ અને વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ અને નાણાકીય ખર્ચનો ખ્યાલ નોંધપાત્ર છે અને ઉત્પાદનના આ ખર્ચના ખ્યાલ સમજૂતી નીચે મુજબ છે. એક, વાસ્તવિક ખર્ચનો ખ્યાલ. ઉત્પાદનના સાધનોની ઉત્પાદનની પ્રક્રિયામાં સામેલ કરવાની જે માનસિક કે શારીરિક શ્રમ કરવો પડે છે તેમજ કષ્ટ ઉઠાવવું પડે છે અને તે ઉત્પાદનનું વાસ્તવિક સાધનનો ખર્ચ છે. જેમ કે કારખાનામાં કામ કરતા શ્રમિકો થાક અને કંટાળો અનુભવે છે. મૂડીપતિઓ વપરાશમાંથી તુષ્ટિગુણ જતો કરીને એટલે કે અવગણ ભોગવી બચત કરે છે. નિયોજક અનિશ્ચિતતાઓનો સામનો કરે અને માનસિક તાણ અનુભવે છે. આ બધું ઉત્પાદનનું વાસ્તવિક ખર્ચ છે. વાસ્તવિક ખર્ચ માપી શકાતો નથી કારણ કે તેને થાક, કંટાળો, અગવડ, તણાવ વગેરે માનસિક અને આત્મલક્ષી બાબતો છે અને વ્યક્તિએ વ્યક્તિગત રીતે બદલાય છે. વાસ્તવિક ખર્ચના ખ્યાલોમાં ઉત્પાદન અન્ય સાધન પાછળ થતા ખર્ચાઓ વિચાર કરી શકાતો નથી અને જેમ કે જમીન એ માનવીના પરિશ્રમનું પરિણામ નથી પરંતુ કુદરતી બક્ષિસ છે. ઉત્પાદનનું આ સાધન નિર્જીવ છે અને તેથી જમીનનો વાસ્તવિક ખર્ચ શૂન્ય હોય છે. જમીનનો વાસ્તવિક ખર્ચ મિત્રો શું હોય છે? શૂન્ય હોય છે. છતાં જમીન ઉપયોગ માટે જમીનની માલિકી ચૂકવાતું ભાડું ઉત્પાદન ખર્ચનો ભાગ બને. ચૂકવાતું ભાડું ઉત્પાદન ખર્ચનો મિત્રો શું બને છે? એક ભાગ બને છે. ઓકે, એક મિનિટ આપણે જોઈ લઈએ.
ઓકે, આમ વાસ્તવિક ખર્ચનો ખ્યાલ અસંતોષકારક છે અને વ્યવહારુ દ્રષ્ટિએ તે ઉપયોગી નથી. બીજું છે આ વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ. વાસ્તવિક ખર્ચના ખ્યાલને ખામી દૂર કરવા ઓસ્ટ્રેલિયન અર્થશાસ્ત્રીએ વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ રજૂ કર્યો છે. તો ઉત્પાદનના સાધનો કરતાં વધુ ઉપયોગ ધરાવે છે અને હકીકત આ પર આધારિત છે કે આવા સાધનોને કોઈ હેતુ માટે ઉપયોગ લેવામાં આવે છે. ઓકે, કોઈ હેતુના માટે ઉપયોગમાં લેવામાં આવે છે ત્યારે તેને અન્ય ઉપયોગમાં લઈ શકાતું નથી. કોઈ એક વસ્તુનું ઉત્પાદન કરવા માટે ઉત્પાદનના સાધનોની જે બીજો શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં આવે છે તેને આપેલું વૈકલ્પિક ખર્ચ ગણાય છે. ઓકે, વૈકલ્પિક મિત્રોને ખર્ચ, જેમ કે જમીનના એક ટુકડા પર ઘઉંનું અથવા કપાસનું અથવા તમાકુનું ઉત્પાદન કરી શકાય છે અને જો ઘઉંનું ઉત્પાદન કરવા 15,000નું કપાસ ઉત્પાદન કરવામાં આવે, 18,000નું તમાકુ ઉત્પાદન કરવામાં આવે અને 21,000 મળી રહે છે તેમ છે, તો આ પરિસ્થિતિમાં મહત્તમ કમાણી માટે ખેડૂત આ જમીન પર તમાકુ વાવશે અને ઘઉં તથા કપાસ વાવવાના બે વિકલ્પો જતા કરશે, પરંતુ આ બે વિકલ્પો શ્રેષ્ઠ વિકલ્પો કપાસ છે. આથી તમાકુનો વૈકલ્પિક ખર્ચ તમાકુ કપાસ જતું કરવામાં આવેલ ઉત્પાદનને છે તે જે 18,000 છે. વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ બે આર્થિક હકીકતો પર રચાયેલો છે. એક, ઉત્પાદનના સાધનો સીમિત છે. બીજું છે, ઉત્પાદનના સાધનો વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. વૈકલ્પિક ખર્ચના ખ્યાલને નાણાં સ્વરૂપમાં ચોકસાઈપૂર્વક રજૂ કરી શકાતો નથી ને આ કારણે કે વિકલ્પો બદલાતા રહે છે. વૈકલ્પિક ખર્ચની મુશ્કેલીઓ. જો ઉત્પાદનનું કોઈ સાધન માત્ર એક જ ઉપયોગ ધરાવતું હોય તો તેની વૈકલ્પિક ખર્ચ નક્કી કરી શકાતો નથી. જેમ કે પડતર જમીન પર માત્ર ઘાસ ઉગાડી શકાતું નથી. જ્યારે ઉત્પાદનના સાધનો વિશિષ્ટ પ્રકારના હોય ત્યારે વૈકલ્પિક ખર્ચનો ખ્યાલ ઉપયોગી નથી. આવા વિશિષ્ટ ઉપયોગવાળા સાધનો ખર્ચ તેની માંગના આધારે નક્કી થાય છે. કમ્પ્યુટર્સનો ઉપયોગ વિશિષ્ટ આવડત ધરાવતી વ્યક્તિઓ કરી શકે છે. નાણાકીય ખર્ચનો ખ્યાલ. વાસ્તવિક ખર્ચ અને વૈકલ્પિક ખર્ચના ખ્યાલોની એક અનેક મર્યાદાઓ છે. તેથી ઉત્પાદનના નિર્ણય અને કિંમતના નિર્ધારણ નાણાકીય ખર્ચનો ખ્યાલ ઉપયોગી બને છે. વ્યવહારમાં ઉત્પાદનના ખર્ચ નાણાંમાં વ્યક્ત થાય છે અને તેથી નાણાકીય ખર્ચનો ખ્યાલ મહત્વનો છે. ઉત્પાદન પ્રક્રિયામાં નાણાં સ્વરૂપે વસ્તુના ઉત્પાદન માટે જે ખર્ચાઓ થતા હોય છે તેને નાણાકીય ખર્ચ કહેવામાં આવે છે. જેમ કે પેઢી દ્વારા કોઈ વસ્તુ પર 500 એકમોનું ઉત્પાદન કરવા માટે કુલ 25,000નો ખર્ચ થયો હોય તો પેઢીનું નાણાકીય આર્થિક 25,000નો છે અને નાણાકીય ખર્ચ કાચા માલ અને યંત્ર સામગ્રીની કિંમત, જમીન અને મકાનનું, કામદારોનું વેતન, વાહન વ્યવહાર, મૂડી ખર્ચ, મૂડી વ્યાજ, કરવેરા, વીમા પ્રીમિયમ અને વગેરેનો મિત્રો આમાં સમાવેશ થાય છે. ઓકે, નાણાકીય ખર્ચનો આધાર ત્રણ પરિબળો પર રહેલો છે. એક છે ઉત્પાદનના સાધનોની કિંમત, બીજું છે ઉત્પાદનની સપાટી અને ત્રીજું છે સમયગાળો. પૂર્ણ હરીફાઈવાળા બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક આકૃતિ દ્વારા સમજાવો. તો કે પૂર્ણ હરીફાઈવાળા બજારમાં સમાન ગુણી અને એક રૂપ વસ્તુના વેચનાર અને ખરીદનાર અસંખ્ય હોય છે અને તેઓ બજારની પરિસ્થિતિ પૂરેપૂરે વાકેફ હોય છે. માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થયેલ કિંમતમાં બધા વેચનાર અને ખરીદનાર સ્વીકારે છે. તેથી પૂર્ણ હરીફાઈ વેચનારને એક જ એકમ વધુ વેચવા માટે કિંમત ઘટાડવી પડતી નથી. તેથી પૂર્ણ હરીફાઈમાં પેઢી દ્વારા વેચવામાં આવતી વસ્તુની કિંમત, પેઢીની સરેરાશ આવક તેમજ સીમાંત આવક બંને સરખી રહે છે. આ પેઢીની સરેરાશ આવક રેખા અને સીમાંત આવક રેખા એક જ રહે છે. આ હકીકત દર્શાવતી અનુસૂચિને નીચે મુજબ છે. તો કે એક્સ વસ્તુની એકમો, બે એકમ દીઠ કિંમત, પછી ત્રીજું કુલ આવક, પછી સરેરાશ આવક અને સીમાંત આવક. આ મિત્રો કોષ્ટક રજૂ કરી શકાય છે મિત્રો. અને ત્યારબાદ અનુસૂચિમાં દર્શાવતું છે કે ઉત્પાદક એક્સના વસ્તુની એક પછી એક એકમો ઉત્પાદિત કરી વેચે છે ત્યારે તેની કુલ આવક વધે છે, પરંતુ સરેરાશ આવક અને સીમાંત આવક 20ની સપાટીએ સ્થિર રહે છે. અને આ હકીકત આકૃતિ દ્વારા નીચે મુજબ સમજી શકાય છે મિત્રો. તો કે આવી રીતે છે મિત્રો, તમે જોઈ લેજો. ઓકે, આરસીસી, ઓકે, જે પેઢીની માંગ રેખા આકૃતિમાં દર્શાવ્યા મુજબ પૂર્ણ હરીફાઈ કામ કરતી પેઢીની માંગ રેખા સંપૂર્ણ મૂલ્ય સાપેક્ષતા છે ને આથી સરેરાશ આવક અને સીમાંત આવક બંને સ્થિર છે. આમ પૂર્ણ હરીફાઈમાં સરેરાશ આવક બરોબર સીમાંત આવક થાય છે. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. પૂર્ણ હરીફાઈ સિવાયના બજારમાં સરેરાશ આવક અને સીમાંત આવક આકૃતિ દ્વારા સમજાવો. ઇજારાઓ, દ્વિહસ્ત ઇજારાઓ, અલ્પ હસ્તકો ઇજારાઓ, ઇજારાયુક્ત હરીફાઈઓ વગેરે પૂર્ણ હરીફાઈ સિવાયના બજારો છે ને અહીં ઉત્પાદકે વસ્તુનું વધુ વેચાણ કરવા માટે કિંમત ઘટાડવી પડે છે. વેચાણમાં વધારો થતાં સરેરાશ આવક અને સીમાંત આવકમાં તફાવત સર્જાય છે અને કિંમત ઘટતા સીમાંત આવક સરેરાશ આવકથી ઓછી હોય છે. ઓકે, અને સીમાંત આવક સરેરાશ આવકથી નીચે હોય છે. વેચાણ વધતા સરેરાશ આવકની સરખામણી કરતાં આવક વધુ ઝડપી ઘટે છે, સીમાંત આવક શૂન્ય કે ઋણ પણ થાય છે. અને આ હકીકત દર્શાવતી અનુસૂચિ નીચે મુજબ છે, જોઈ લો મિત્રો. ઓકે, ત્યારબાદ જો અનુસૂચિ પરથી સ્પષ્ટપણે કહી શકાય છે કે એ આવક સરેરાશ આવકથી ઓછી છે. બીજું, વેચાણ વધે તેમ સરેરાશ આવકની જેમ સીમાંત આવક પણ ઘટે છે. આ હકીકત આકૃતિની દ્વારા નીચે મુજબ રજૂ કરી શકાય છે. જોઈ લો મિત્રો આકૃતિ.
આકૃતિ સીમાંત આવક રેખા અને આવક રેખાની નીચે તરફ માંગ રેખાની જેમ ઋણ ઢાળ છે અને તે પણ ઢાળ તાંગ રેખાની ઢાળ વધારે છે. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો જોતા પહેલાં તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે એ માત્ર ને માત્ર મિત્રો તમને 50 રૂપિયામાં મળી રહેશે, તો જરૂરથી કોલ કરીને મેળવો. અને આપણી યુટ્યુબ ચેનલને મિત્રો SS Gujarat education provided by owner Sonar Shubham દ્વારા આખું સંચાલિત થાય છે, એટલે કે મારા દ્વારા. તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયોને ગમ્યો હશે તો લાઇક પણ જરૂરથી કરજો. ઓકે, જોઈએ સ્થિર ખર્ચ. સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદન વધે કે ઘટે, શૂન્ય થાય કે ખર્ચમાં કોઈ ફેરફાર થતો ન હોય તેને સ્થિર ખર્ચ કહે છે. સ્થિર ખર્ચના કારખાનાની જમીન, મકાનનું ભાડું, મૂડીનું વ્યાજ, કાયમી સ્ટાફનું વેતન, મિલકત વેરો, વીમાના પ્રીમિયમ વગેરેનો સમાવેશ થાય છે. સ્થિર ખર્ચને પૂરક ખર્ચ પણ કહેવામાં આવે છે ને કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધે સીધે સંબંધિત નથી. સ્થિર ખર્ચને સર્વ સામાન્ય ખર્ચ કહે છે અને કારણ કે તે વસ્તુના બધા એકમો પર આધારિત છે. ઉત્પાદન અને સ્થિર ખર્ચની નીચેની અનુસૂચિ તપાસીએ. જોઈ લો મિત્રો, અનુસૂચિમાં દર્શાવ્યું છે કે ઉત્પાદન શૂન્ય હોય કે વધે કે ઘટે તો પણ સ્થિર ખર્ચ 500થી સપાટી એ યથાવત રહે છે. ઉત્પાદન અને સ્થિર ખર્ચ વચ્ચે સંબંધિત આકૃતિ દ્વારા રજૂ કરી શકે છે. રજૂ કરેલી આકૃતિ મિત્રો આવી છે, આ મુજબ છે. ઓકે, આકૃતિ સ્પષ્ટ થાય છે કે ઉત્પાદન શૂન્ય એટલે ઝીરો બિંદુએ, એટલે ઝીરો ઓ બિંદુએ છે ત્યારે સ્થિર ખર્ચ 500 જેટલો છે અને 300 એકમ થાય છે. મિત્રો તમે આ રીતે જોઈ લો. અસ્થિર ખર્ચની વ્યાખ્યા આપણે જોઈએ. અસ્થિર ખર્ચ ઉત્પાદન વધતા જે ખર્ચ વધે છે તેને, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે છે. ઉત્પાદન શૂન્ય થતાં ત્યારે જે ખર્ચ શૂન્ય થાય છે ને તેને અસ્થિર ખર્ચ કહે છે. ઓકે, અસ્થિર ખર્ચમાં કાચો માલ, વીજળી, બળતણ વગેરે પરનો અર્થ તથા દૈનિક શ્રમિકોનું વેતન વગેરેનો મિત્રો સમાવેશ થાય છે. અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે ને કારણ કે તે ઉત્પાદન સાથે સીધે સંબંધિત છે. ઓકે, અસ્થિર ખર્ચને અસ્થાયી કે પ્રત્યક્ષ ખર્ચ પણ કહે છે કારણ કે તે ઉત્પાદનનું પ્રમાણ બદલાતા તેમાં ફેરફાર થાય છે. ઉત્પાદન અને અસ્થિર ખર્ચની નીચે અનુસૂચિ તપાસીએ છે. આ મુજબ અનુસૂચિ છે. આપેલ અનુસૂચિ દર્શાવવામાં આવ્યું છે કે એક ઉત્પાદનનું શૂન્ય હોય તો અસ્થિર ખર્ચ શૂન્ય હોય અને ઉત્પાદન વધે તો અસ્થિર ખર્ચ વધે અને ઉત્પાદન ઘટે તો અસ્થિર ખર્ચ ઘટે છે. અને ત્રીજું, ઉત્પાદન સપાટી 300 એકમ સુધી હોય તો ત્યારે અસ્થિર ખર્ચ ઘટતા તે વધે છે. ઉત્પાદન સપાટી 300 એકમથી વધતા અસ્થિર ખર્ચ વધતા દરે વધે છે. ઓકે, અને ઉત્પાદન અને અસ્થિર ખર્ચ વચ્ચે સંબંધ આકૃતિ દ્વારા નીચે મુજબ રજૂ કરી શકાય છે.
જોઈ લેજો મિત્રો, આ મુજબ આકૃતિ છે. જવા દઈએ આપણે. આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે અસ્થિર ખર્ચના ઢાળ ઘન છે અને સી બિંદુથી અસ્થિર ખર્ચ રેખા ઢાળ ઘટતું જાય છે, કારણ કે સી બિંદુ સુધી અસ્થિર ખર્ચ દર વધે છે અને સી બિંદુથી પછી અસ્થિર ખર્ચ વધતા દર વધે છે. પાંચમા નંબરનો પ્રશ્ન જોતા પહેલાં મિત્રો, તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે મિત્રો, માત્ર માત્ર ₹50 છે. તમે મિત્રો કોલ કરી મેળવી શકો છો, જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, આખા અને આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat એજ્યુકેશનને મિત્રો સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જરૂરથી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. ઓકે, કુલ ખર્ચની આકૃતિ દ્વારા સમજાવો કે ટૂંકા ગાળામાં ઉત્પાદન પ્રત્યે એક સપાટી પ્રત્યે સપાટી કરવામાં આવતા સ્થિર ખર્ચ અને અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ખર્ચ કહે છે. તો કે કુલ ખર્ચ બરાબર કુલ સ્થિર ખર્ચ પ્લસ કુલ અસ્થિર ખર્ચ. ટૂંકા ગાળામાં ઉત્પાદનની પ્રત્યે સપાટી કરવામાં આવતા સ્થિર ખર્ચને અને અસ્થિર ખર્ચના સરવાળાને કુલ ખર્ચ કહેવામાં આવે છે. આમ કુલ ખર્ચ બરાબર કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચ. ઓકે, કુલ સ્થિર ખર્ચ અને કુલ અસ્થિર ખર્ચ. ઉત્પાદન શૂન્ય હોય ત્યારે કુલ સ્થિર ખર્ચ બરાબર હોય છે. ત્યારબાદ જેમ ઉત્પાદન વધે છે તેમ તેમ જે દરે તે અસ્થિર ખર્ચ વધે છે અને તે દરેથી કુલ ખર્ચ પણ વધે છે. કુલ ઉત્પાદન અને કુલ સ્થિર ખર્ચ નીચે અનુસૂચિ તપાસીએ. આ મુજબ છે. ત્યારબાદ અનુસૂચિમાં દર્શાવો કે જેમ ઉત્પાદન વધે છે તેમ કુલ ખર્ચ પણ વધે છે અને આકૃતિમાં આ સંબંધ નીચે મુજબ રજૂ કરી શકાય છે. આ જોઈ લો મિત્રો. ઓકે, જવા દઈએ. આકૃતિમાં એક્સ અક્ષ પર ઉત્પાદન, વાય. મિત્રો, તમે જોઈ લેજો એકવાર, આપણે સ્ટોર ધીરે ધીરે જવા દઈએ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન આવી ગયા છે. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચની આકૃતિ દ્વારા સમજાવો. સરેરાશ ખર્ચ અને સીમાંત ખર્ચની આકૃતિ દ્વારા, તો કે સરેરાશ ખર્ચ એકમ દીઠ ખર્ચ છે અને કુલ ખર્ચને કુલ ઉત્પાદન વડે ભાગવાથી સરેરાશ ખર્ચ મળે છે. અર્થાત સરેરાશ ખર્ચ બરાબર કુલ ખર્ચ ભાગ્યા કુલ ઉત્પાદન. EC બરોબર TC બરાબર TP. સરેરાશ સ્થિર ખર્ચ સરવાળો કરવાથી પણ સરેરાશ ખર્ચ મળે છે. અર્થાત સરેરાશ ખર્ચ બરાબર સરેરાશ સ્થિર ખર્ચ પ્લસ સરેરાશ અસ્થિર ખર્ચ. એસી બરાબર AFC upon AVC. ઉત્પાદન અને ખર્ચના વલણો અનુસૂચિ તપાસો. આ મુજબ છે. આકૃતિ દર્શાવ્યા મુજબ 300 એકમોથી વધુ ઉત્પાદન સુધી સરેરાશ ખર્ચ ઘટે છે અને 300 એકમોથી સરેરાશ ખર્ચ લઘુત્તમ બને છે, તે બધા ત્યારબાદ તે વધે છે. અનુસૂચિ મુજબ સરેરાશ ખર્ચ રેખા નીચે મુજબ આકૃતિ દર્શાવી શકાય છે મિત્રો.
ત્યારબાદ છે, આકૃતિમાં દર્શાવ્યું છે કે સરેરાશ ખર્ચ રેખા 300 એકમથી ઉત્પાદન સપાટી સુધી ઋણ ઢાળવાળી છે અને ત્યારબાદ તે ઘન ઢાળવાળી બની જાય છે. આનો અર્થ એ થાય છે કે 300 એકમોની ઉત્પાદન સપાટી સુધી સરેરાશ ખર્ચ રેખા છે અને ત્યારબાદ તે વધે છે અને આ રેખા અંગ્રેજી યુ આકાર હોય છે. સીમાંત ખર્ચ ઉત્પાદનના એક એકમમાં વધારા કે ઘટાડા કારણે કુલ ઉત્પાદન ખર્ચમાં થતા ફેરફારને સીમાંત ખર્ચ કહેવામાં આવે છે. સીમાંત ખર્ચ સ્થિર ખર્ચની સ્વતંત્ર છે અને ટૂંકા ગાળામાં ઉત્પાદનમાં ફેરફાર થતા માત્ર અસ્થિર ખર્ચમાં જ ફેરફાર થાય છે. આથી સીમાંત ખર્ચને એ વધારાના એક એકમના ઉત્પાદનને લીધે અસ્થિર ખર્ચ પણ થયેલો વધારો છે. ઓકે, શરૂઆતમાં ઉત્પાદન વધે ત્યારે અસ્થિર ખર્ચ ઘટતા દરે વધે છે અને તેથી સીમાંત ખર્ચ ઘટે, પરંતુ ઉત્પાદન અમુક સપાટી પછી ઉત્પાદન વધે તો અસ્થિર ખર્ચ પણ વધારા દરે વધે છે અને તેથી સીમાંત ખર્ચ પણ વધે છે. જોઈ લો મિત્રો, આવી રીતે આકૃતિ છે. અનુસૂચિમાં દર્શાવ્યા મુજબ 3 એકમો સુધી ખર્ચ ઘટે વધે છે. ઓકે, આ મુજબ તેની આકૃતિ છે મિત્રો, બરોબર. આકૃતિ સીમાંત ખર્ચનો ત્રીજા એકમ સુધી ઋણ ઢાળવાળી છે અને ત્યારબાદ તે ઘન ઢાળવાળી બને છે અને સીમાંત ખર્ચની ઝડપી ઘટે અને ઝડપી વધે છે. તેથી સીમાંત ખર્ચ રેખા હોકી સ્ટિક આકારની હોય છે. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આવા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDFની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરીને મેળવી શકો છો. ઓનલાઈન પેમેન્ટ કરવા આવશે, જેથી તમને હું પ્રોવાઈડ કરીશ આ બધી PDF. Okay, તો જરૂરથી કોલ કરો. ઓકે, અને મળીએ આના નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી જોડાઈ રહો આપણી યુટ્યુબ ચેનલ સાથે. સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.